તો ભારત માટે વધુ એક ગોલ્ડ મેડલનું સપનું હતું વિનેશ ફોગાટનું, એ રોળાઈ ગયું છે. આપને જણાવી દઈએ કે વિનેશ ફોગટ જે છે તેઓ પહેલી વખત 50 કિલોગ્રામ રેસલિંગની અંદર ઉતર્યા હતા, જેઓ પહેલા 53 કિલોગ્રામ રેસલિંગ માટે કરતા આવ્યા છે. પરંતુ અહીંયા આગળ જ્યારે તેઓ આવ્યા તો જાપાનીઝ જે રેસલર હતા કે જેઓ ક્યારે પણ ઇન્ટરનેશનલ મેચ નથી હાર્યા, તેઓને હરાવીને તેઓ ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. પેન અમેરિકન ચેમ્પિયનને હરાવી તેઓ સેમીફાઇનલથી આગળ આવી ફાઇનલમાં આવ્યા. સૌથી વધારે મહત્વની વાત જે અહીંયા આગળ છે વિનેશ ફોગટ માટે, તેઓનું વજન થોડા ગ્રામ વધારે આવ્યું છે. હવે અહીંયા આગળ ભારત પાસે કોઈ ચાન્સીસ નથી કે તેઓ અપીલ કરે અથવા વિનેશને ફાઇનલ માટે પ્રયત્ન કરવામાં આવે. કેમ? કારણ કે ટેકનિકલી એક પ્રોસેસ હોય છે જે પ્રમાણે દરેક રેસલર જ્યારે કોઈ પણ કિલોગ્રામમાં જતો હોય છે રેસલિંગ કરવા માટે, તો તેના 2 અઠવાડિયા પહેલા જ તે તેનું વજન તે રીતે ઘટાડવાનું શરૂ કરી દે છે. અહીંયા પણ જે જાણકારી છે તે પહેલા કે ફાઇનલ પહેલા જ્યારે વજન કરવામાં આવ્યું ત્યારે તેઓને 15 મિનિટનો સમય આપવામાં આવ્યો હતો કે જેમાં તેઓને કહેવામાં આવ્યું હતું કે તમે ઓવરવેટ છો તો એ વજન તમે 15 મિનિટની અંદર ઘટાડી શકો છો. સ્વાભાવિક રીતે તમને પણ એક સવાલ થશે કે 15 મિનિટમાં કઈ રીતે વજન ઘટાડવું, તો તેના માટે પણ અલગ અલગ ઓપ્શન્સ ખુદ ટીમ ઇન્ડિયા તરફથી પણ જોવામાં આવ્યા હતા. અહીંયા સૌથી મોટી બેદરકારી, કારણ કે આપણે કહેવું પડે કે ભૂલ થઈ છે કે જેમાં વજન વધારે આવ્યું છે. કોચિંગ સ્ટાફ, ડાયટિશિયન સહિત તમામ લોકો, આ જો આટલો મોટો આઘાત આપણા માટે છે તો વિનેશ માટે કેટલો મોટો આઘાત હોઈ શકે કે જે પહેલી વખત કોઈ ભારતીય મહિલા બની હતી કે જે સેમીફાઇનલને પાસ કરી અને ફાઇનલમાં પહોંચી હોય. પહેલી મહિલા કુસ્તીબાજ હતી વિનેશ ફોગાટ કે જે ઓલિમ્પિકની ફાઇનલમાં પહોંચી હોય. ગોલ્ડ જીતવાનું નક્કી માનવામાં આવી રહ્યું હતું, કારણ કે જે તેમની સામે કન્ટેન્ડર હતા તે તેટલા મજબૂત નથી અને તેઓ ખુદ નંબર 1 ચેમ્પિયનને હરાવીને પહોંચ્યા હતા સેમીફાઇનલથી ફાઇનલમાં. અહીંયા આગળ વધુ એક જાણકારી એ પણ મળી છે કે 15 મિનિટનો જે સમય આપવામાં આવ્યો હતો જેમાં તેઓનું વજન 50 થી 100 ગ્રામ વધારે હતું, જે ઘટાડવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. ત્યાં સુધી નોબત આવી ગઈ હતી કે તેઓના વાળ કાપીને પણ પ્રયત્ન કરવામાં આવે કે તેઓનું વજન થોડું ઓછું થાય. પરંતુ હવે જે જાણકારી છે તે પ્રમાણે વિનેશને વગર મેડલે ભારત પાછું ફરવું પડશે. તેઓ ભલે સિલ્વર મેડલ સુધી જીત્યા, કેમ કે ફાઇનલમાં એવું હોય છે કે જો તમે હારી જાઓ તો તમે ઇન્જર્ડ પણ થઈ જાઓ અથવા તમે નથી રમી શકતા તો પણ તમને સિલ્વર મેડલ મળે છે, ફાઇનલમાં તમે પહોંચ્યા છો એટલે. પરંતુ અહીંયા આગળ વિનેશને ઓવરવેટના કારણે ડિસ્કોલિફાય કરવામાં આવી છે. ડિસ્કોલિફાયનો મતલબ છે કે તેઓ આ વર્ગ જે છે તેમાં રમી શકે તેમ નથી, જે વજનનો કિલોગ્રામની અંદર પરિસ્થિતિ હતી તેમાં તેઓ રમી શકે એમ નથી, જેના કારણે તેઓને સિલ્વર મેડલ પણ નહીં મળે. પરંતુ તે પહેલા જેટલી પણ મેચ રમ્યા હતા ત્યારે તેઓ અંડરવેટ હતા. એનો મતલબ એ સ્પષ્ટ છે કે જ્યારે તેઓએ સેમીફાઇનલ સુધીની સફર કરી હતી તેમાં તેઓએ કોઈ પણ વધુ વજન હોવા કારણે પહોંચ્યા હોય તેવું નથી. ત્યાં સુધી તેઓ અંડરવેટ હતા, પરંતુ ફાઇનલમાં જતા પહેલા તેઓનું વજન વધારે આવ્યું. અનેક પ્રયત્નો છતાં વજન ઘટી ન શક્યું. એનો મતલબ સ્પષ્ટ છે કે ભારતને, વિનેશને જે મેડલની આશા હતી તે નહીં મળે. વગર મેડલે તેઓને પાછું આવવું પડશે. પ્રધાનમંત્રી તરફથી પણ ટ્વીટ કરી અને એક સ્પષ્ટ સૂચન જે છે તેમના માટે એ આવ્યું છે. તેઓનો હોંસલો વધી શકે તે માટેના પ્રયાસ કરવામાં આવ્યા છે કે વિનેશ, તમે ચેમ્પિયનના ચેમ્પિયન છો અને અમને તમારા પર ગર્વ છે.